નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વકફ સંશોધન બિલ બે હજાર પચીસ આજે સદનમાં રજૂ થતા મુસ્લિમ સમુદાયના અગ્રણીએ વિરોધ નોંધાવ્યો હતો. લોકસભામાં આજે વકફ સંશોધન બિલ બે હજાર પચીસ રજૂ થયું છે. આ બિલ પર આજે ચર્ચા અને વોટિંગ થશે. વિપક્ષે ચર્ચા માટે બાર કલાકનો સમય માંગ્યો હતો, પરંતુ સરકારે માત્ર આઠ કલાકનો સમય આપ્યો છે. વકફ સંશોધન બિલ બે હજાર પચીસ રજૂ કરતી વખતે સદનમાં વિપક્ષ વચ્ચે હોબાળો પણ કરી વિરોધ પણ નોંધાવી રહ્યા છે. ત્યારે વડોદરા ખાતે મુસ્લિમ અગ્રણી આઝીમ શેખે વકફ સંશોધન બિલ સંદર્ભે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
અ, જો આ વકફનું જે બોર્ડ છે એ આજથી નહીં, આજે બ્રિટિશર્સના ટાઈમથી કે એના પહેલાં મુગલ એમ્પાયર કે એના પહેલાં પણ આજે ચૌદસો વર્ષથી આ વકફ બોર્ડની જે સ્થાપના થઈ છે અને ત્યારથી આજે ચૌદસો વર્ષ થઈ ગયા છે ત્યારથી આ વકફ બોર્ડનું જે વકફ બોર્ડ એકચ્યુઅલી છે શું? તમારે કોઈ વસ્તુ ચેરિટી કરવું હોય તે તમે ટ્રસ્ટમાં કરી શકો. ચેરિટીમાં લેન્ડ હોય છે અને એમાં જરૂરી નથી કે તમે એ લેન્ડને મસ્જિદ કે દરગાહ તરીકે જ ઉપયોગ કરી શકો, પરંતુ તમે એને સ્કૂલ, કોલેજીસ કે હોસ્પિટલમાં પણ ચેરિટી કરી શકો વકફના થ્રુ. તો વકફ આ થ્રુ એને સ્કૂલ કે કોલેજીસ ચલાવી શકે. પરંતુ આ જે અમેન્ડમેન્ટ લાવવા ઈચ્છે છે, જે ભાજપ સરકાર જે અમેન્ડમેન્ટ લાવવા ઈચ્છે છે, એનાથી મુસ્લિમ પર્સનલ લોનને સો ટકાનું નુકસાન છે. આજ સુધી એવું હતું કે કોઈ મુસ્લિમ, નોન મુસ્લિમ ભાઈ હોય એ વકફની અંદર જે પ્રોપર્ટીમાં ડોનેટ કરવા માંગતો હોય કે ટ્રસ્ટની અંદર આપવા માંગતો હોય એ આપી શકતો હતો, પરંતુ આ અમેન્ડમેન્ટ જો લાવ્યા પછી કોઈ મુસ્લિમ, નોન મુસ્લિમ ભાઈ હોય એ આમાં ઇન્ટરફિયર નહીં કરી શકે કે આમાં ડોનેટ નહીં કરી શકે. અને પ્લસ એક મુસ્લિમ પર્સનલ લોનું દરેક આજે આર્ટિકલ ચૌદ, ચોવીસ, ટ્વેન્ટી ફાઇવ, ટ્વેન્ટી નાઇન, આ બધા જે આર્ટિકલ છે પર્સનલ લોના રિલેટેડ છે કે ભાઈ મારે મારે આજે ઇસ્લામ મારો ધર્મ છે અને મારે એને કેવી રીતે પાળવો એ સરકાર નક્કી નહીં કરી શકે. આજે મારે એને કેવી રીતે ચલાવવું, આજે હિન્દુ પર્સનલ લો છે, શીખિઝમ પર્સનલ લો છે, બધાના બોર્ડ ચાલે છે, પરંતુ આ ભાજપ સરકારને ફક્ત વકફ બોર્ડના રિલેટેડ જ પ્રોપર્ટી દેખાય છે. આજે વકફ બોર્ડ રેલવે, ડિફેન્સ પછી ત્રીજી એવી પ્રોપર્ટી છે કે જે ઇન્ડિયામાં સૌથી વધારે વકફ પાસે છે.